નમસ્કાર ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્વના સમાચાર. સમાચાર તરફ નજર ફેરવીએ તે પહેલા વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, જેમાં આગામી 5 દિવસ દરમિયાન પશ્ચિમ કિનારે અલગ અલગ સ્થળોએ ભારેથી અતિભારે વરસાદ ચાલુ રહેવાની શક્યતા છે. ઉત્તર, પશ્ચિમ, મધ્ય અને પૂર્વ ભારતમાં અલગ અલગ ભારેથી અતિભારે વરસાદ સાથે વ્યાપક વરસાદ થવાની સંભાવના છે. આગામી 24 કલાકમાં કર્ણાટક, કેરળ, ગુજરાત, ઉત્તરાખંડ, પૂર્વ ઉત્તર પ્રદેશ અને પશ્ચિમ બંગાળમાં વરસાદની સંભાવના છે. સૌરાષ્ટ્રમાં સારી ક્વોલિટીના લસણની ઓછી આવકને કારણે ભાવમાં મજબૂતાઈ જોવા મળી. જામનગરમાં લસણની 200 કટ્ટાની આવક સામે ભાવ 500 રૂપિયાથી 3175 રૂપિયા હતા. ગોંડલ યાર્ડમાં 800 કટ્ટા લસણની આવક સામે ભાવ 1091 રૂપિયાથી 3541 રૂપિયા સુધી બોલાયા હતા. ડુંગળીમાં ઓછી આવકો વચ્ચે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળ્યો. બજારમાં ઘરાકી ઓછી છે અને સામે લેવાલી પણ મર્યાદિત જોવા મળી રહી હોવાથી ડુંગળીની બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ થાય તેવા સંજોગો નથી. ગોંડલમાં લાલ ડુંગળીની 5400 કટ્ટાની આવક હતી અને ભાવ 20 કિલોના 121 રૂપિયાથી 556 રૂપિયાના હતા. રાજકોટમાં ડુંગળીની 3400 કટ્ટાની આવક હતી અને ભાવ 180 રૂપિયાથી 574 રૂપિયા બોલાયા હતા. કાબુલી ચણાના ભાવમાં 100 રૂપિયાનો સુધારો જોવા મળ્યો. ભાવ હજી પણ વધી શકે તેવી સંભાવના. તહેવારોની માંગ ચાલુ થઈ હોવાથી ચણાની બજારમાં મજબૂતાઈનો માહોલ જોવા મળી રહ્યો છે. સફેદ તલની બજારમાં ડોમેસ્ટિક ઘરાકીના અભાવે મણે 20 રૂપિયાનો ઘટાડો જોવાયો. સાઉથ કોરિયાના ટેન્ડરની જાહેરાત પહેલાં અને પછી બજારમાં જે તેજી થવાની હતી એ થઈ ગઈ છે અને હવે બજારમાં ઘટાડાનો દોર ચાલુ થયો છે. સફેદ તલના ભાવ પીઠાઓમાં વધુ 20 રૂપિયાથી 25 રૂપિયા ઘટ્યા હતા. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1000 લાખ રૂપિયાની રકમ ફાળવવામાં આવી છે.
આભાર ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.